આજે બે હજાર બ્યાસીનું આપણું નૂતન વર્ષના નવા વર્ષનું સ્નેહમિલન અમે અહીંયા રાખવામાં આવ્યું છે જિલ્લા મથકે ભુજ. અને ખાસ કરીને અમે આમ તો દરેક જિલ્લા પંચાયતની બેઠક દીઠ પણ અમે સ્નેહમિલનો કરવાના છીએ, પરંતુ આજે શરૂઆત આપણે ભુજ મધ્યથી કરવામાં આવી રહી છે. આજે જિલ્લાભરના અમારા સિનિયર આગેવાનો અહીંયા આવેલા છે અને શુભેચ્છાઓની આપલે કરીશું. અને ખાસ કરીને અત્યારે કચ્છના પ્રાણ પ્રશ્નો છે, મૂંઝવતા પ્રાણ પ્રશ્નો છે, જેમાં મુખ્ય ખેતી ખેડૂતોને કે ખેતીમાં અત્યારે ખૂબ નુકસાન થયું છે અતિવૃષ્ટિ, ભારે વરસાદને કારણે, ત્યારે આ સરકાર એને યોગ્ય સહાય નથી કરતી, યોગ્ય મદદરૂપ નથી બનતા. એની વાત લઈને આજે અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના માધ્યમથી સોમનાથથી કરીને દ્વારકા સુધી અગિયાર જિલ્લાઓની ખેડૂત આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. આ જુદા જુદા જિલ્લાઓમાં જઈ અને અમારી મુખ્ય માંગણી રહેશે કે ખેડૂતોના લેણા માફ કરો. કોંગ્રેસની સરકાર જ્યારે યુપીએ સરકાર હતી કેન્દ્રમાં, ત્યારે ડૉક્ટર મનમોહનસિંહ પ્રધાનમંત્રી હતા, ત્યારે તમામ ખેડૂતોના લેણા માફ કરેલા હતા. ત્યારે અત્યારે ખેડૂતો દેવામાં ડૂબેલા છે, લેણામાં ડૂબેલા છે, તો એક વખત ખેડૂતોને રાહત આપવા માટે થઈ અને ખેડૂતોના લેણા માફ કરવામાં આવે એવી માંગણી લઈને અમે તમામ જિલ્લાઓમાં જવાના છીએ. સમગ્ર કચ્છમાં પણ અમે જવાના છીએ. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જ્યારે ટૂંક સમયમાં આવી રહી છે ત્યારે સંગઠન વધારે મજબૂત થાય, ગ્રાસરૂટ સુધી સંગઠનને મજબૂત કરી અને આવનારી સ્થાનિક ચૂંટણીઓ, સ્વરાજની ચૂંટણીઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા ચૂંટણીઓમાં અમે મજબૂતાઈથી લડીશું અને આવનારી તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકામાં કોંગ્રેસ સત્તા ઉપર આવે એના માટે થઈને અમે કામ કરીશું. તો અત્યારે આજે અમારો મુખ્ય કાર્યક્રમ છે, આજે ખાસ કરીને સ્નેહમિલનનો જ કાર્યક્રમ છે. શુભેચ્છાઓની આપલે કરીશું અને આગળના કાર્યક્રમોની બધી અમે રણનીતિ કરવાના છીએ. બીજું, મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે સમગ્ર આમ તો ગુજરાતમાં, એનો ભાગરૂપે આપણો કચ્છ જિલ્લો પણ છે, ત્યારે એમનું પણ અમારે માર્ગદર્શન આપીશું કે સાચા મતદારો કોઈ નીકળે નહીં અને ખોટા મતદારો હોય એના નામો ડિલીટ થાય, આ મુખ્ય અમારું લક્ષ્ય રહેશે. તો બધાને અમે માર્ગદર્શન આપી અને આ મતદાર યાદી સુધારણાના કાર્યક્રમમાં પણ બધા સાથે જોડાશે. અને ખાસ કરીને અનેક બીજા વિવિધ પ્રશ્નો છે એના માટેની પણ અમે આજે ચર્ચા કરીને આગળની રણનીતિ નક્કી કરશું. અને દરેક કાર્યકરો હવે નવું વર્ષનું આપણે તહેવારો પૂરા થયા છે, વેકેશન પર પૂર્ણ થાય છે, ત્યારે આપણે કામે લાગી જઈ અને કોંગ્રેસ પક્ષના સંગઠન વધારે વધારે મજબૂત કરીને આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં સારી રીતે પરિણામ આવે એના માટે બધાએ કામે લાગી જવાની અમે અપીલ અને વિનંતી કરી.